ગીર સોમનાથના એક ગામમાં પાંચ વર્ષની બે બાળકીઓ સાથે દુષ્કર્મનો આરોપ. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લીધો હતો. ગ્રામ્ય વિસ્તારમાં બાળકીઓ સાથે દુષ્કર્મની ઘટનાને લઈ ખળભળાટ મચ્યો હતો. જોકે દુષ્કર્મને લઈ અનેક ચર્ચાઓ થઈ રહી હતી. મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ હકીકત બહાર આવશે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.